માણસ કરતાં તો પ્રાણીઓ ચતુર છે, કેમ કે તે વ્યસન કરતા નથી, પરંતુ બુદ્ધિશાળી માણસ વ્યસન કરી પોતે જ પોતાના રોગોને નોતરે છે. આપણે ત્યાં એક કહેવત છે કે ઊંટ છોડે આંકડા અને બકરી છોડે કાંકરા, પરંતુ બુદ્ધિશાળી ગણાતો એવો માનવી કંઈ જ છોડતો નથી, તે ફેર પણ પીવે છે. સિગરેટના દરેક પેકેટ પર અને દરેક સિગરેટ પર સિગરેટ પીવી તે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે એવું છાપેલું હોવા છતાં પણ આજનો માનવી તેને પીવે છે. બાજુવાળો જો આપણા આંગણામાં કચરો નાખવા આવે તો આપણે તેને ના પાડી દેતા હોઈએ છીએ, પરંતુ પવિત્ર ગણાતું એવું માનવીનું શરીર, જેમાં આપણે માવા, ગુટખા, તમાકુ જેવું નાખતા હોઈએ છીએ. શરાબ જેવા કેફી પીણા જો શરીરમાં જાય તો તે શરીરને અંદરથી ખોખલું કરી દેતા હોય છે. ભલે મોત આવી જાય અને આ શરીર પરથી વહેલા વિદાય લેવી પડે, પરંતુ ગુટખા તો નહીં જ છોડું, શરાબ તો નહીં જ છોડું, સિગરેટ તો નહીં જ છોડું એવું કહેવાવાળાને મારે બસ એટલું જ કહેવું છે કે આ શરીર તમારા એકલાનું નથી, પરંતુ તમારા માતા પિતા, ભાઈ બહેન, પત્ની અને છોકરા છોકરીઓનું પણ છે. આ વિશે વડીલોને એ જ કહેવા જેવું છે કે જો વડીલો જ વ્યસન મુક્ત નહીં હોય તો આગળની પેઢીએ કોણ શિખામણ આપશે? નશો કરવો એ દેશ કે ગામનો પ્રશ્ન નથી, પરંતુ આખા વિશ્વનો પ્રશ્ન છે. બસ અંતમાં એટલું જ કહીશ કે આજે નહીં તો ક્યારેય નહીં વ્યસન મુક્ત. છોડો નશા ઓર શરાબ, ન કરો જીવન ખરાબ. છોડો નશા ઓર શરાબ, ન કરો જીવન ખરાબ. કુછ પલ કા નશા, સારી ઉમ્ર કી સજા. બસ અસ્તુ, જય હિન્દ, જય ભારત.